વાહકજન્ય રોગચાળો અને એનેમિયા અંતર્ગત સામૂહિક વર્તણૂક પરિવાર સંચાર કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ તાલુકાના સલાલ the friend હાઈસ્કૂલમાં એસબીસીસી સાબરકાંઠા અંતર્ગત જિલ્લાના આરોગ્ય અધિકારી રાજ સુતરિયા, તાલુકા હેલ્થ ઓફિસર પંકજભાઈ કટારા, મોયત medical officer Vrindaben Patel, P H C staff, I C D S સ્ટાફની હાજરીમાં ખુલ્લો મુકાયો, જેમાં દીપકસિંહ, અલ્પેશભાઈ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રમેશ નાયક.
તો એ થાકી ગયો તો તેને એનિમિયા છે. ઘણી વાર ટીચર એવું કહે છે કે આ તો આને ભણતા નથી આવડતું, એમ બસ એ જ કહેવાનું છે મારે કે એને ભણતા નથી આવડતું, સારું ભણતું નથી, પરંતુ કદાચ એનિમિયા હોય એના કારણે પણ ન ભણી શકતા હોય, એટલા માટે આપણે આયરનની ગોળી પણ આપીએ છીએ. સરસ મજાની વાનગી બતાવી છે જે કિશોરીઓ માટે, બાળકો માટે અને જે સગર્ભા માટે માતા માટે જે ત્રણ પેકેટ આપવામાં આવે છે એ ફ્રી ઓફ કોસ્ટ છે અને એમાંથી સરસ મજાની વાનગી બનાવીને જો આપણે ખાઈએ તો આપણું પોષણ સારું રહેતું હોય છે.